નવસારી જિલ્લામાં જર્જરિત હાઈવેના મુદ્દે કોંગ્રેસે આક્રમક પ્રદર્શન કર્યું હતું. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલની આગેવાનીમાં પચાસથી વધુ મહિલા અને પુરુષ કાર્યકરોએ ચીખલી ઓવરબ્રિજ નીચે એકત્રિત થઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું. કાર્યકરોએ પ્લેકાર્ડ અને સૂત્રોચ્ચાર સાથે રાજ્ય સરકાર વિરુદ્ધ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો. ચોમાસા દરમિયાન જિલ્લાના અનેક વિસ્તારોમાં હાઈવે જર્જરિત બની જતા વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલે જણાવ્યું કે વાપીથી તાપી સુધીના તમામ હાઈવે જર્જરિત થઈ ગયા છે અને કારણે વાહનોને નુકસાન થવાની સાથે અકસ્માતનું જોખમ પણ વધી ગયું છે. નેશનલ હાઈવે ઓથોરિટી અને સ્થાનિક સ્તરે કરવામાં આવેલી રજૂઆતો પણ નિષ્ફળ રહી છે. વડોદરામાં થયેલી દુર્ઘટનાનો ઉલ્લેખ કરતા તેમણે બેદરકાર અધિકારીઓ સામે કાર્યવાહીની માંગ કરી. પ્રદર્શન દરમિયાન ચીખલી પોલીસે દરમિયાનગીરી કરીને કોંગ્રેસના કાર્યકરોને હાઈવે પરથી દૂર કર્યા હતા.
આજે અમે રોડ નહીં તો ટેક્સ નહીંના નારા સાથે જન આક્રોશ આંદોલન લઈને અમે રોડ ઉપર નીકળ્યા છે. નેશનલ હાઈવેની વાત કરીએ તો સુરતથી લઈને વાપી સુધી હાઈવે હાઈવે ઉપર ખાડા છે કે ખાડામાં હાઈવે છે એની ખબર પડતી નથી. રોજ ડઝનો એક્સિડન્ટ થાય છે અને કેટલાય લોકો જીવ ગુમાવે છે. નેશનલ હાઈવેના અધિકારીઓ હોય, આરએનબીના અધિકારીઓ હોય, સ્ટેટ હાઈવેના અધિકારીઓ હોય, એમએલએ હોય, એમપી હોય, કલેક્ટર હોય, બધાને રજૂઆત કરવા છતાં પણ આજ સુધી ગયા વર્ષે જે હાઈવેની હાલત હતી એના કરતા પણ આ વર્ષે બદતર હાલત છે. ત્યારે જો આ સરકાર આવનારા ત્રણ દિવસ સુધી અમે આ જન આક્રોશ આંદોલન ચલાવવાના છે અને ત્યારબાદ સરકારને સાત દિવસનો ટાઈમ આપવા માંગીએ છીએ કે જો આ સરકાર હાઈવે રિપેર નહીં કરશે તો હમ અમે હાઈવે બ્લોક કરશું અને આ જે ટોલ નાકા ઉપર ટેક્સ ઉઘરાવવામાં આવે છે એ ટોલ નાકા બંધ કરાવવામાં આવશે. કોંગ્રેસ પાર્ટી રોડ પર આવશે અને ટોલ ટેક્સ બંધ કરાવશે. અત્યારે જે મોરબીની ઘટના હોય કે રાજકોટની ઘટના હોય કે મહીસાગર બ્રિજની જે હોનારત થઈ, સુરતની હોનારત હોય, એ કોઈ હોનારત કુદરતી હોનારત નથી, પરંતુ માનવ સર્જિત હોનારત છે. આ ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર છાપરે ચડીને પોકારે છે અને એમના આકાઓ, એમની સરકારની ભૂલથી આ લોકોએ જીવ ગુમાવ્યા છે. ત્યારે હવે પછી અમે અગમચેતીના પગલા લઈને કોઈ પણ માણસનો જીવ ના જાય અને આ હાઈવે વહેલી તકે રિપેર કરવામાં આવે એની માંગણી સાથે અમે રોડ ઉપર જન આક્રોશ આંદોલન લઈને નીકળ્યા છે અને સરકારને ચેતવણી આપીએ છીએ કે અમે આ હાઈવે બ્લોક કરીને રહીશું જો હાઈવે રિપેર નહીં કરવામાં આવે તો.